સમોસા, કચોરી બધું ભૂલાવી દે તેવા એકદમ નવા ભરેલા પરોઠા બનાવવા માટે એક વાટકી ઘઉંના લોટમાં ઘી અને મીઠાનું મોણ એડ કરી લોટ બાંધી તૈયાર કરીશું. હવે સ્ટફિંગ માટે તુવેરના દાણા, આદુ, લસણ અને મરચાં એડ કરીશું, એને પણ પેસ્ટ કરીશું. હવે તેલમાં જીરું, તલ, વરિયાળી અને પેસ્ટ કરેલી છે ને તુવેર, એને સારી રીતે સાતડી લેશું. હવે સમોસા કચોરી ભૂલાવી દે ને એના માટેના બધા મસાલા આપણે એડ કરીશું. તો ખાંડ, મીઠું અને લીંબુનો રસ અને સાથે બાફેલા બટેટા અને ખાસ આમાં એડ કરવાના કોકોનટ પાવડર, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. લીલા ધાણા એડ કરી સ્ટફિંગ તૈયાર કરી લેવાનું. હવે પરોઠા વણવા માટે આ રીતે મોટી સાઈઝની રોટલી વણી લેવાની. ટ્રાયેંગલ શેપમાં હું પરોઠા બનાવું છું, તો આ રીતે સ્ટફિંગને ટ્રાયેંગલ શેપમાં રાખી દેશું અને થોડું વણી લેશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પરોઠાને શેકી લેવાનું. તો ઘી કે તેલથી સરસ રીતે શેકશો ને એટલે સરસ એવા ફૂલેલા ફૂલેલા તૈયાર થશે અને સમોસા કચોરી પણ ભૂલાવી દેશે. તો ટ્રાય કરજો.